જામકંડોરણા ખાતે નવમા શાહી સમૂહ લગ્ન સમારોહ અને પ્રેમનું પાનતર પાંચસો અગિયારની તડામાર તૈયારીને આખરી ઓપ આપવામાં આવી. જામકંડોરણા અને વિઠ્ઠલભાઈ રાદડિયાએ જે શાહી સમૂહ લગ્ન સમારોહની ઘણા વર્ષોથી કરવામાં આવી રહી છે, ત્યારે હાલ જયેશભાઈ રાદડિયાની આગેવાની હેઠળ જામકંડોરણાના લેઉવા પટેલ વિદ્યાર્થી ભવન ખાતે નવમો શાહી સમૂહ લગ્ન સમારોહ યોજાશે. આગામી તારીખ છવ્વીસમી જાન્યુઆરી અને રવિવારના રોજ પ્રેમનું પાનેતર પાંચસો અગિયાર નવમો શાહી સમૂહ લગ્ન સમારોહ યોજાશે, જેમાં પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવિયા અને સી આર પાટીલ અને અન્ય રાજકીય આગેવાનો ઉપસ્થિત રહીને આ શાહી સમૂહ લગ્ન સમારોહની શોભા વધારશે. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
જામકંડોરણાને આંગણે આગામી છવ્વીસ જાન્યુઆરી બપોરે ત્રણ વાગ્યે જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર.